આત્મહત્યાનો મામલો, ABVPના કાર્યકર્તાઓ પ્રદર્શન માટે પહોંચ્યા છે. કાર્યકર્તાઓએ સ્કૂલની અંદર પ્રવેશતા જ તેમને અટકાવવામાં આવ્યા હતા. પોલીસ અને ABVPના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું. 20થી વધુ ABVPના કાર્યકર્તાઓની અટકાયત થઈ છે. તો આપ જુઓ, આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની કે જેની આત્મહત્યાનો જે મામલો છે તેને લઈને ABVPના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન માટે શાળાની અંદર પહોંચ્યા હતા. પોલીસ અને ABVPના જે કાર્યકરો છે તેમની વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું ને તે તમામ લોકોની અટકાયત કરવામાં આવી છે. 20થી વધુ ABVPના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. સુરતમાં આઠમા ધોરણની વિદ્યાર્થિનીની આત્મહત્યાનો જે મામલો છે, એબીવીપી વિરોધ પ્રદર્શન માટે ત્યાં પહોંચ્યું હતું. તેમણે નારા પણ લગાવ્યા હતા, ન્યાયની માંગ કરી હતી અને આ બધાની વચ્ચે પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું ને ત્યારબાદ આ તમામ જે 20 જેટલા કાર્યકર્તાઓ છે તેમની અટકાયત થઈ ગઈ છે. આપને જણાવીએ કે ધોરણ 8માં ભણતી જે વિદ્યાર્થીની છે તેને ફીને લઈને તેને ટોયલેટની પાસે ઊભી રાખવામાં આવી હતી અને ત્યારબાદ તેણે આત્મહત્યા કરી હતી અને આ અંગે તેમના માતા પિતાનું નિવેદન પણ સામે આવ્યું હતું. શાળાના સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ એબીવીપી શાળા ખાતે પહોંચ્યું હતું. સુરતની આ ઘટના છે અને તેને લઈને વિરોધ થઈ રહ્યો છે, ન્યાયની માંગ કરવામાં આવી રહી છે અને તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ABVPના આ કાર્યકરો છે ત્યાં પહોંચ્યા હતા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું અને ત્યારબાદ તે તમામ જે કાર્યકર્તાઓ છે જે વિરોધ કરી રહ્યા હતા તે લોકોની અટકાયત કરવામાં આવી હતી. તો કાર્યકર્તાઓ સ્કૂલની અંદર પ્રવેશતા જ તેમની અટકાયત કરવામાં આવી હતી. આ એ જ શાળા છે કે જ્યાં પેલી વિદ્યાર્થીની ભણતી હતી, ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીની, જેના આપઘાતનો મામલો અને તેને લઈને આ વિરોધ.
જે બાળકી છે એણે પોતાને જીવન ટૂંકાવી લીધું, આત્મહત્યા કરી લીધી. એ પણ શા માટે? તો એક નાના કારણ માટે કે સ્કૂલની અંદર એને ફીસ નથી ભરી હતી અને ફીસનો લેવો દેવો એ પેરેન્ટ્સ અને પ્રિન્સિપલ ટીચરનો હોય છે, એમાં સ્ટુડન્ટનો કોઈ રોલ હોતો નથી. આપણે માની શકીએ કે કોઈની પરિસ્થિતિ કોઈ સમય ખરાબ હોય કે નહીં ભરી શક્યો હોય, તો એમાં વિદ્યાર્થીને આવું મેન્ટલ હરેસમેન્ટ કર્યું એ બહુ ખોટી બાબત છે. અને આજે તો ધરણા પ્રદર્શન છે અને જો અમારી માંગણી નહીં સંતોષાય અને આ સ્કૂલનો આ લાઇસન્સ રદ નહીં થાય અને પ્રોપર કાર્યવાહી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની પૂરી જવાબદારી સ્કૂલ પ્રશાસનની અને સરકારની.